તારા પાસે હું કયો બોલવું પડે તે એને?
પણ એ તો રાતી પેલો માલપુઓ બનાવતી બેઠી બેઠી તે હું જ્યો ઈકણ પહાડ અત્તે પાછા વેલે ને મેલી મન તો.
હમ આમાં કેટલા પોકી હે તે?
એ તો નદી પોકવા આવી હશે.
અને રિહાઈન થઈ તો મને કેવું તો હતું કે બાપા રિહાઈન જાય છે તો હું કોક કરો જ નહીં લે.
પણ એ તો રાતી પૈસા માગ માગ કરતી હતી, મજૂરી છે કરતો નહીં જોઈ
તું હેડવાન કરજે ને કે એના બાપના ઈ પોકશે તો પછી નવો ડખો થાય નદી ને.
તે. પણ એનો બાપો દારૂ પીવે, આપડે બેન મારશે દાદા.
અલ્યા એ બધું ના જોવાનું, આપણે જોવાનું કે દિવાળું છે બાર મહિનાનું.
પણ ના બાપા, પેલા તમારે જવું પડશે, હું આપવાનો નહીં.
અને તું નવા તું મારા અંગાજે હેડવાન કરજે, કેટલા પકી છે
ના, એ તો નદી કણ પોકવા આવી, પણ હું આપવાનો નહીં.
તું હેડવાન કરજે. અને બાર મહિનાની આ તહેવાર આવે છે એ જોતો નહીં ને વળગે પડે છે.
એ તો ધોકો લઈને જ બેહ્યો હોય છે.
પણ ગધાડા તને ખબર નહીં પડતી કે બાર મહિનાનું દિવાળું આવ્યું છે અને આપણે લડાઈ કરીએ.
પણ વેલેન મેલવા આવી હતી રાતી,
અને વેલણ મેળવા તો આ નખરું કર્યું હતી કોક.
પણ કોઈ નખરું નતું કરી, પૈસા માગ માગ કરતી હતી. ચોય લાવું હું પૈસા?
તો ભલાદમી હેડવાન કરજે. અને નદી તો હમી જ છે પણ કોઈ દેખાતું તો નહીં રે.
એ તો જતી રહી હશે નદીમાં, શોખ બેહી હશે.
ના તો હેડજે હોય છે નીકળી પેલા પૂછશે ના બોલવાનું. અરે ભાઈ પતંગ કોઈ બહેરું તો જોયું?
કોણ હતું ભાઈ?
અરે અમારા આવ્યો ને મારો ઓળખ્યો રાતે મારી છે તારી રેહી આડી છે એ શીખર શું જોઈએ જ ખબર નહીં અને બોલતોય નહીં પાછો કે હું ડખો હતો એ તે જોયું
હા, એ ઓમ ચોડો બોમ જતું તું.
ઓમ.
હો.
અને હેડવાન કરજે તું, નકર પછી પોકી જાય એના બાપના ઈ તો પછી આપણા બેરા લાલ થઈ જશે. હેડવાન કર તું જલ્દી.
કે બાપા તમારે જવું પડશે પેલા.
અરે હું જઉં છું, હેડજે તું.
મન મારી છે પણ હા, મારા બાપાને ઈકણ જ જવું અને મારા બાપાને કહી દઉં, બાપા મને DIWALI પર મારી છે, રોતા રોતા રાતે મારી છે અને અત્યારે કહેવાય નહીં રે, પણ દુકાન ઉપર જતી રહું મારા બાપા પણ મારા બાપાને પાસે જો અને આવે ને તો હવે એવો મારો એવો મારવો છે ને એવો મારવો છે મારા બાપા પાસે જબરજસ્ત મારો. અને આ દુકાને જઈશું મારા બાપાને આપવા દેવાનું. હવે આવી જઈ મારા બાપાની દુકાન આવી જઈ. મારા પૈસા મારા બાપો જ ના લાગતા.
અલે આ બુન તું શોથી આઈ રોતી રોતી?
અરે ભાઈ, મને મારી હતી જબરજસ્ત ને આ DIWALI ઉપર જબરજસ્ત મને મારી છે.
તે તું એવું કર્યું તન મારે?
પણ હું રોતી હતી, મારો ઓળખો મને પડી જ પડે છે મારવા.
એવું હતું એમ?
હા, બાપો થઈ જતા ને.
બાપુ પાછળ બેઠા છે.
હા, હરજીન પાન બાપા પણ મને મારી જબરજસ્ત.
હાલો આર્યા પાછળ એ.
અરે
પાછળ.
બાબા બાબા બાપા, મને મારી છે, જબરજસ્ત મારી છે બાપા, મને મારી છે બાપા.
મારી બુન, મારી બેટી, ઓય બે, ઓય બે બુન, મારી બેટી, હું જો તને કે કજે મારી છે તને, કજે મારી કે
આ બાપા, મને મારી હતી રાતે એને. અરે મને જબરજસ્ત મારી છે. આ હીરો હાળો જમ એને.
એ જમશો જો
આ આ મારો હાળો છે શું છે મને ખબર નહીં.
એ જમને કરો ને ઓયલા હોય શેમ મારે
હા બાપા, હું રેલી હેડી છું અને આ દિવાળી મને મારી હતી.
શેમ માર્યો ને
જે કે મને ખબર નહીં બાપા.
તો તારી કોઈ ખોમી નથી પડી કશું?
ના ના બાપા, મારી કોઈ કોમી નહીં. હું રોધવા બે જઈને મારો જે નાટક કરતો હતો બધા નવો નવો.
સેવા નાટક કરતો તો?
અરે જબરજસ્ત કરે છે તમે.
અરે એને લાવો હોય આદિનો સોતરો પાડી નાખવો. આ કોકનો તહેવાર બગાડે છે.
ના, હું તો જવાની જ નહીં. આમાં તો કદી નહીં જવાની.
હા ના બેટા, તને મેકવા જ મારે આવવું પડશે.
ના ના બાબા, હું તો કદી નહીં જવાની.
ના બેટા, ના ચાલે, મારે તને મેકવા આવવું પડશે.
ના બાબા, હું કદી નહીં જઉં છું. અમારો આ બાર
ના, સોડીનો સોડીનો છે ને તહેવાર ના બગાડાય.
બાબા મને પણ રોજ મારે હું ના ચાલે કે હું નહીં આવું, પણ જો સુખી વાત છે, હું નહીં જાઉં.
ના ના, સોડીનો તહેવાર ના બગાડાય.
પણ બાપા મને જો જબરજસ્ત મારી છે અને આ દિવાળી તહેવારે નહીં જોયા હોય ને.
હો મારી એને તો જીવાડીઓનું ઉચ્ચારણ બધું અંગાજી ભેગું ધનતેરસ બધું ભેગું થાય છે.
બાબા તમે હું માથાકૂટ કરો છો? તમારે મારે લાજ શરમ છે કે નહીં?
ના, મારે છોડીને છે ને, મારે છોડીને ઘર ભાગવા જ નહીં.
પણ બાપા મારો તો કોઈ વાંક નહીં.
એ તો નહીં, પણ મારે છોડીને ઘર ભાગવા જ નહીં, એને બે ઠપકાવું,
હા બાપા, એ વાત હશે, પણ આંબા હેડો આવ્યો ના તો.
પણ મારે છોડીને ઘર ભાગવા નહીં મારે.
હા હેડો,
હારું, તું બોન હોય બેહી ના, એ તો લેવા એ આવશે, હું ફોન કરું છું.
કશો વાંધો નહીં, ફોન કરો. હા પણ હું તો ચોખ્ખું કરજે પાછા થાય છે હોય.
એ બુન તારે ચિંતા બેટા ના કરવાની, હું બેઠો છું, તને તકલીફ નહીં પડવા દઉં.
પણ બાપા, બાપા પણ બાર મહિના તહેવારમાં લડાઈ હોય છે કેજો.
ના હોય તહેવારના દાડા લડાઈ ના હોય,
તાર પર તમે એટલું તો સમજો.
એટલે હું સર હું બેઠો, તને તકલીફ નહીં પડવા દઉં બેટા.
હું ગોટા બનાવતી હતી, પૂરીઓ બનાવતી હતી, માલપુઆ બનાવતી હતી, મારા વર્ષે મારે ડુંગો કાઢી દીધો મોય.
અરે એ હું કરી દે, એ હોય આવે ને કે નહીં, એને આમ લાગતા ડુંગો સોપો છે, પણ તું ચિંતા નહીં કરી, લેવા આવો ને બેટા એ દર હું મોકલું તને.
પણ બાપા મારા પણ બાપા મારા પંદરસો રૂપિયાની હાડી હતી ને મોય બલૂન લાઈન મોય ગાલી દીધું ને ત્યાં આમ બધું ફરાર ફરાર થઈ ગયું, મોય બળી ગયું.
અરે એ ગમ એ ગમે તે હોક બલૂર ગાલી દીધું, પણ હું એને પોક્યો.
પણ પંદરસો
તું બેટા શાંતિથી બેહી રહે, મારી છોડી શાંતિથી બે
પણ બાપા પંદરસો રૂપિયા હાલના મફત આવે છે
નહીં આવતા
તો ફોડી ફોડા કઈ નાખ્યા છે મોય.
હું કઈ નાખ્યો, પણ હું બેઠો છું તો આમ મારી છોડી છે એ તો ફોન એને લેવા બુઆત કરશે,
હા ફોન કરજો, તમે ફોન કરો. આ બાપા કોઈ આમ તો ફોન કરજો.
એ તો એને લેવા ઉભો હાથ કરશે ફોન.
આપણે છે નદી ઉતરીને આ બાજુ આવતા કેટલું હેડીએ હે રહી.
આમ તો આઈ જવા થયા. આ બાપા આ પગ રે એના જ છે, આ જ જેલી છે.
આમાં તને પગમાં હત્તર પગ પર વાટ ઉપર તો એવું થોડું હોય કે એનો જ પગ છે. તું
પણ હું આમને કરશી એના માટે સંપલ લાવ્યો તો નવો.
અરે અમનગર ને ફમનગર તું જવા દેજે, હમણાં નવું નાટક થઈને ઉપર દિવાળી દાડા ડફો તને આ બધું કરવાનું થયું છે.
પણ મને ખબર છે આ જ ભાષાનો સંપલ તો એના.
જેઠિયા તું વધારાનું નહીં ટેર ટેર કરે, તું હેડવાન કરજે ને કે પછી એની બાપની ખબર છે તને.
આ પણ ફોન કરશો?
ફોન ફોન કરવાની છે, ફોન કરવાનું તું રવા દે અને હેડવાન કરજે તું.
હા, એ પણ ઘેર જઈએ છે કે તો ગલ્લો છે, ગલ્લા જ નહીં જતી રહી હોય.
અને સામનો વળી ગલ્લો કર્યો
ઈવાય તો ગલ્લો કરે છે ચાર પરીકો લઠરાઈને.
છે ના હોય તો આપણે પેલા ગલ્લો જઈએ, ઘેર તો ના જવાય બનો બા મેં અલ્યા બને ચાર ઓછી આપડે ઓય ઝોપાસી બધું પાછું વાર લેવું પડે.
પણ હું તો પેલો નહીં આવું, મને બીક લાગે છે. ના પણ પેલો ના આવું,
અને ઘેર જઈએ તો ગોમ ભેગું થાય તો બધું જોણી જાય કે ઓમ છે તેમ છે.
પણ જોણી જાય. પણ એને બાપો દારૂ પીવા છે, પણ મારા તો દુકાન તો
ઘેર એને બાપાને તો હું સમજાઈ દઉં છું, તું કઈ ચિંતા કરે છે, પણ આવું ના કરતો પાછું દિવાળીમાં, નકર મારું મગજ ખોપડી છે પાછું. આ તો મને ખબર.
એની ભાઈની બીક લાગે છે મને જબર બાજી.
તું હેડવાન કરજે, હેડવાન કરજે,
અને તમે આગળ તો હું શેરી શેરી આવો છો.
હા હેડવાન કર તું.
આજ ગલ્લો છે બાપા, આ જ ગલ્લો.
હા આવે જ ગલ્લો છે તારા મેં મગજ છે કે નહીં? આ તું કી ચાર પાંચ પડે કોઈ તો તોરણ તોરણ કઈ ના હશે ને.
આ પણ હું આવ્યો તો આમ તો શારા જ લગાવ્યો તો પાછા હું ખબર મને.
જે આપડે પૂછીએ હોય કારણે તું બોલતો ના પાછો વધારાનું ન કર મારસી પાછા.
હું તો તમારી શેરી જ ઉભો રહ્યો, મને એની બીક લાગે જ ને કે દિવાળી બગડે તો.
દિવાળી આ તો દિવાળીનો તહેવાર છે પાછો, અને વધારાનું ના બોલવાનું પાછું. આ તો આપડે તો લડાઈ કરીને પાછા લેવા આવ્યા છીએ.
આવો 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 મહેમાન.
આવો મજામાં?
હા હા મજા આવશે, પણ તમારે શેમ આબુ પડી બેવાન બાપ બેટા બેવાના?
અરે મારા ઓળખ્યો આરા બે જણા કોઈક ઝઘડા હશે જે અમે શેરી શેરી આવ્યા છે મૂક્યું પેલા ગલ્લા જઈએ કે આવ્યો છે કે નહીં આવ્યો એ કાંઈ
એ તો હોય નહીં આવ્યો
તાણે વય નહીં આવ્યો તાણે જો જો આર્યો.
ઈવાન ઘેર તો નહીં જતો રહ્યો સોના સોના.
અમે ઘેર તો વય આવ્યો કે પેલા ગોમના તો દુકાન છે વાની પેલી
ઘેર તો ના જોય, વૈકણ આયા વગર ઘેર જતો.
ઉભરામાં આવો આવો
શું જોઈ છે પાછું ફોન કરીને પાછું ના બધું નાટક કરવાનું કરતો પાછું. શું કીધું?
બાપા બાપા વાત તો
શું છે?
એ તો શેરી બે રહ્યા છે ઈવાન બાપો બે.
શેરી છે
ઓવા આ તો જૂઠું બોલે છે.
અને કોણ કોણ છે?
એ બે છે ઈવાન બાપો ને એ બે જણા છે.
બે બે જણા છે. તો વધારાનું ના બોલતો ને કે મારছি પાછા.
ઓવા
આ તો આ સેકન્ડ એમ કીધું કે નહીં આવ્યો, પણ આપણે ફોન લઈને પૂછીએ છીએ. શું કીધું?
અને બે તો ધોકાય મેલ્યા છે પાછા એકણ.
એવું છે? તને બે લ્યા
ઓવા એટલે ઓવા મને નહીં મેલ્યા, ઈ ઘરીને મેલ્યા છે ખાટલા.
તાને? અરે ઓવા પાછું એ જોઈ નાખવાનું કે દિવાળીનો તહેવાર છે પાછો, તો ના હોય તો અમને પૂછી લઈએ આપડે પાછા.
આ પણ પેલા ફૂલ દારૂ પીને ઊંઘી રહ્યા છે, મને લાગે છે બીક, હું નહીં આવવાનો.
અજ્યા મને હું બધું એ તો કરું છું વર્તું તા હેરજે.
ના હું તો ઘેર જાઉં છું તાર.
અજ્યા તારા મેં મેં સક નહીં, મગજ ખાલે થઈ ગયું છે પછી. હું હેડવાન કર મારા અંગાજી.
પણ બાપા બે ધોખા તમારે ખાવા પડશે મારા હાટાના.
મારા ના ખાવાના હોય, વગ જોવો પડશે પેલો કનો છે કે નહીં એ.
હારું
તાણે અસબનું તું જવાન કી છે એટલે વગ તો તારો જ ગણા કે એના હંગા ચાબુ પડે. શું કીધું? એ આવ્યો તું પણ પણ આ તાણે કેમ ના પાડે છે કે નહીં આવ્યો?
હું જોઈને આવ્યો પાકો ઈ જ એ તો આમાં શું ખબર મને.
જે પૂછી દઈએ. અરે ભાઈ, ઓય આ છે ને તમે કેમ ના પાડો છો?
કે હું તો ના પાડું તો એ મારો તે તો રિહાઈને આવતો રે.
જો આ એમ કીધું કે મારું એક ના હોય તો જે પાછળ આપણે જઈને હોય ને હેલો
બાપા ધ્યાન રાખજો ને ધોકા બે છે.
બહુ બધા આયા આયા.
આ તું બેટા નેસી બે એ હો આયા આ બાજુ આ બાજુ હું પોક્યો શો છે એ આ બાજુ હોય કનો વોક છે મારે જોવું છે નકા ધોકા હું કા બેસ્યા છે?
ભાઈ આવું. આ બાબા ભાઈ આવું.
આ
તારા ને પંચાયત ના કરતો પાછું.
એ આવો આવો આ આવો આવો વેવાઈ આવો.
એ હા, આવો આવો, રામ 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 રામ.
હા બેહો બેહો બેહો.
હા, આપણા
હા
હું કહેતો તું
બે ભાઈ, આ તો મારે છોકરો છે.
હમ
હા બે હું.
તાને હા
એ મને ખબર છે બધી કે આ કે ગલ્લો બનાવી મૂકી પેલા ઈ જઈએ તાણે પછી આપડે ઘેર પછી જવાનું હોય કે
એ છોકરો પેલી ખુરશી લાવજો. આ બે ખુરશી લાવો. પણ એ આમાં છે ને આ હું છે તમે તહેવારોમાં આવશો ભ
ના શું ભા મને આમ લાગ્યું ઉઠે છે, પણ શું કરું હું એ
પણ વેભાઈ તમે તો ઉંમર લાયક થયા,
ઉંમર લાયક છે પણ આ આ અમારે આવું હમુરદું માથા પડ્યું છે કે
તમે તમારા છોકરાને કશું નહીં કહી શકતા.
પણ તહેવારોમાં હું બે ત્રણ લડાઈ હોય એમાં મને કશી ખબર નહીં પાછી.
આ મારો છોકરો તો મેં બે અરબો થઈએ તોય કશું ના બોલે.
અને બેટા તારે પૂછવા તો રહવું હતું કે બાબા મને આમ કરી છે કે તેમ કરી છે, તો હું એને ના સીધો કઈ નાખું.
એ મારી છોડીને ઝપકો નહીં ગયો, મારી છોડીને તો બાપરીને લાગતો ડુંગો સોંપ્યો છે,
પણ તમે તો કયો કે મને પૂછવું તો હતું કે હું જઉં છું એમ તો પૂછવું પડે કે
તો મારી છોડીને લાગતો ડુંગો ના સોંપોય
નહીં. લાગતો ડુંગર ના સોંપ્યો હોય તો આ તો આવો નેનો શું અમે ભૂલ થઈ ગઈ હોય.
કે નેનો હોય તમારા છોકરાને તમારે સમજાવવાનો હોય,
પણ મારા હું સમજાવવા જેવું શું થયું? એને નહીં કીધું કે ઓને નહીં કીધું.
તો આ મારા છોકરો મારા સમજાવવો હોય કે
એ વાત હાસી જ તમારી. હું એ એનો ઠપકો આલી આલીને થાક્યો કે બાર મહિના દિવાળું આવે અને એમાં પાછા તમારા ડખા અને ઓળીઓ ઊભી ને ઊભી હોય છે.
હા આ તહેવાર કદો બગાડ્યો?
એ બાપા વાત કહું એક,
હમ ઉભા રહી ગયો. શું કહે છે પાછું?
હું તમારે હાચો હાચો કહું પણ તમારે કેવું ના હોય તો.
અને કઈ જા કઈ એટલા ઓખમાં ના આવીએ આપડે.
એ પેલા ગોટાન માલપુઆ બનાવતી હતી ને તે હું પેલું લોકેટ હરગાવા ગયો ડુંગા, તે લોકેટ હાડી પહેરી ગયું, તે હાડી બરી જઈ હતી.
હમ
આ વોક છે.
અરે તારા મોય જ બધું છે ને પછી એવું મને લોકેટ બોકેટ ના હગે હગે ગાલી દેવાય મારે તારે. એ હાલ્લા બાલ્લા ફાડી નાખે, બળી ગયું હવે બધું.
પણ બાપા મને એવી ખબર જ નથી.
તને એટલી ખબર પડે કે હાલ્લા ને બાલ્લા બળી જાય, લોકેટ હરગઈ ગલાય તારે એ કણ હાલ્લામાં.
આમાં બાપા હું લઈને જાઉં.
તારામાં વેતો જ નહીં લગી રે. ઓમાં ઓમાં
ના ભાઈ, તારી ભૂલ ના છે ને, તું બરોબર અટકાય.
આ બાપા મારે નહીં.
બેસી તું એનો બધોય વળ આવશે.
આ તમે વહીને અટકાય બરોબર.
ના બાપા, હું આ ધોખો તો કઈ વાંધો કૂટું છું બેવાન.
આમ તો કહો, મારી મારી વાત હોભળો પેલા તમે.
હા લે, આ ધોકો લે.
પેલા એ વાત હોભળો બાપા, હું કે છે
હા હા,
હા, તમારે સોની પૂછજો પેલા કે શું થયું છે.
રે.
માર છોડીને બાળી કુટી તમે
બારી નહીં, આ તો બે મસ્તીમાં મસ્તીમાં કોક લોકેટ હળગાઈને કોઈ મેં કીધું કે બળી ગયો હાલનો, એમાં તો આ મોટું થઈને ઉભું રહ્યું
તો મારા છોકરા બાયડી હોય અને હું રોકેટ સગા હરગઈને મોકલું અને એનો હાલ્લો બળી જાય તો
છે. ના એવું ના કરાય, પણ આ રહ્યું અમારે હમુરદું માથા પડ્યું છે.
તો એને કોક સમજાવો.
બાપા આપડે બીજી ચાર હાડી લાવી આલ છે નવી કે હેડ
અમે બધી હાડે લાવી આલો વાત હાચી છે, પણ ઓય નીતિ નિયમો તો આપણે ઉભું રહેવું પડે કે તું
બીજી લાવી આલ છે હાડીઓ નવી.
અલ્યા રોડા પછી ડાયપણ બધો શું કરવાનો?
પણ હું શું રોડ્યો છું?
હા બે ભાઈ,
હું તો નહીં
અલ્યા
તમારી વાત હા હાચી
રોડ્યો, મારતો આ બેહી.
તું બેસજે ભાઈ, મને બધું સૂંથવા દેજે.
છે.
આપણ બાપા તમે કહો છો કે રોડે, પણ મારતો બેહી જવ હોય કણ.
તારા મેં મગજ જ નહીં દોડતું. આમ મારી વાત સાંભળો, તું ક્યાં પછી કરીએ એ મજા ના આવે તું તમને કહું.
હા હા, આવા
અને પરે કોઈને ધૂળ લીધા વગર ના નહીં, એટલે આપણે ભૂલ શું થયું એ માફ કરી દો. અને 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 એ તો હું ઘેર લઈ જઈને મને થોડો ઠપકો આલું છું.
એ તો બરોબર છે બે ભાઈ, પણ આ બધું જોવું પડે.
શું કીધું?
હા
અને મને કહી દેવાનું તમારે કે પૂછ્યા વગર ના આપવાનું, ઘરથી ને નીકળવાનું નહીં.
હમણાં જ બાપા
બધું એ ભાઈ મારી છોડીનો વક હોય ને.
તો બોલ્યા વગર બેસી નકર પછી લાવજો ધોકું મારા પાસે.
ના મેવાન ધોખો ના મરાય.
ના ના ઓય ના બે ભાઈ લેતા.
પછી ઓય ઓય સીધો કઈ આવું મય હરગઈને ગાળી દેવાય મય હાલમાં બાલમાં ફાટી જાય.
હા
આ તો મને ખબર જ નહીં ને, પૂછ્યા વગર નીકળી ગયો છે ઘેરથી.
એ નીકળી ગયો. અમે હારા છીએ કે તમને કોઈ, હા
હા, તમે કોણની બૂટ છો ને તમે ઓકે છો? આ તો
અમે તમને કોઈ ખોટો અભિપ્રાય આલ્યો?
એ બાપા હું પૂછેલા નદી તણાઈ તો નથી ગયા, તણાને નદી પૂછ્યા થાય.
તું બેહી રહેજે ભાઈ બોલ્યા વગર. એ બધું તારા મય વેતો નહીં. આ તો મારી શરમ નકર તારા હમણાં તને હું બોજી બોજીને સોથા કાઢી નાખી. તું
એના માટે નવો સંપલ બે હજાર નો લાવ્યો હતો.
અલ્યા ચાર હજાર નો લાવ્યો કે પાંચ હજાર નો લાવ્યો હોય, પણ આ બધું શોભા છે બાર મહિના કહેવાય.
એના કાજી તો ડિઝાઇન ડિઝાઇન આવી રે.
તું બેહી રહેજે બોલ્યા વગર.
પણ એ બે ભાઈ તમે કહો કે બે હજાર નો સંપલ ના પા દેખાય છે મારે છોડી પા.
હોય સજ નહીં બાપા, શું સંપલ સુઈ ના પગવામાં શું
અમે હારું
આ જોજો, ઓ આમ કરજે બેટા,
જોજો તમે.
અમે એ અમે
સંપલ કાઢજે તારો. આ આ જો
એ તો બાપા
આ આ જોજો તો એ પચાસ રૂપિયાનો સંપલ શું આર્યો.
બે ભાઈ, આ બે હજાર નો સંપલ છે. આ જોજો, આ કોઈ છે.
એ તો બાપા ઓવન નશો સરી ગયો છે, વધારે પી ગયા છે એમ કરે.
પણ મારી વાત વાપર. અમે વાપરો તો ખરા.
હા
અમે જે નાઠા હોય એટલે જે પગવામાં આવ્યું હોય એ પહેરીને ના આવ્યું પછી.
નહીં નહીં નાઠો.
અમે આપણે
હા ભલા,
હું કઉ છું, અમે ના હોય તો આટલે કઈ મોકલી દો ને, અમે તહેવાર છે.
હા મોકલવા ના નહીં બે ભાઈ, પણ આજે હું મોકલું, આજે રોકી જ ગાયું હરગાયું.
હા હા હા
કાલ કેરોસીન સોટીને મારે છોડીને લગડી મારે શું કરવાનું?
હારું, એ વાત તમારી હાચી છે પાછી. વાપરી લેજે પાછો, કોણ ખોલી નાખીએ. અમે ભૂલ ના થાય ને કે રોડે પાછો.
આમાં ભૂલ નહીં થાય.
શું કીધું? અને એ તો આ સોડી લઈ જાવ તો પછી તમે ગામમાં ફરતા રહી જાઓ. પેલા બળજાના જેમ આખો દાડો ઘંટ ખખરાય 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 કોટમાં બોધી આખા ગામમાં ફળ ફળ કરવું પડશે પછી કોઈ રણી તણી નહીં થાય પાછું. અને શું કીધું? હા, તાણ આટલી વખત મોકલવાનું કરો.
મોકલે પણ હું મારા છોકરાને પૂછું.
હા, પૂછી લેતી.
બા આવન બોધીને મારું.
ના ભાઈ, છે ને આપણે ગમે તે છે મહેમાન છે અને આપણી આબરૂ જાય, પણ આટલી વખત આ બાર મહિનાનો તહેવાર છે, આપણે
સાચી વાત છે બાપાની, આબરૂ એ જાય મોમાની.
ના હોય તો પછી અમે હેડવાન કરીએ.
તહેવાર હાસવાનો. આ મોકલીએ છે મેં, પણ તમે શાંતિ રાખો.
હા
આ છોકરો કે છે બે તો કાંઠા થાવ, પણ મૂકું કશું નહીં.
હમ અને મારી વાત વાપરો.
બાર મહિનાનો તહેવાર છે, તહેવાર નહીં બગાડાય.
હા, તમે સમજુ છો અને સમજુ લાયક છો તમે. તમે તમારામાં ઘણી બુદ્ધિ છે, પણ મારો ઓળખ્યો અમારા આ નફટ નગારાનું હમું કશું ખબર જ નહીં પડતી ને.
હા, પણ પણ ભાઈ તમે સમજાવજો, અમે ચોવીસ કલાક દારૂ પીએ છીએ પણ અમારે તો જઈશ જ નહીં આવતો.
હા, હું સમજાઈ સમજાઈને રાખ્યો છું મને. એ એ વાત હાચી છે, તમારી વાત હાચી છે.
હા,
બધું મર્યાદામાં હોય હોય કે.
પણ તમે બે ઘેર જઈને આલી દો તો
હા, તમારા સોની પૂછી લેજો કે અમુક કોઈ થાય તો મને પૂછીને કરવાનું.
એ માર છોડીને તો કહીશું તને બેટા કોઈ કોઈ કે ને તો તજ મને ફોન કરજે, અડધી રાતે હું આવી જાઉં.
હારું બાપા.
હું કઉ છું અમે હેડવાન કરીએ તાણ અમે.
હા, અરે બેહો, ચા પાણી કરીને જવાય છે, ચા પાણી કરીને જવાય છે.
ના, ચા પાણી નહીં કરવું અમે.
એવું કોઈ નહીં, કોઈ કોઈ કોઈની છોડી ના રોકી દે.
ના ના, અમે પેલું રાતનું અમે બેહું નહીં, મને જવા દેજો તમે.
બે બે આવે ભાઈ, બેહો બે ભાઈ બેહો.
પેલું બધું રાતનું બધું રોજેલું બજેલું કૂતરા ખાઈ જાય પાછો ઘર ખુલ્લું નહીં.
પણ તમે તમારા છોકરાને સમજાવજો થોડો.
અમે મારા ડોહી નહીં પાછી. આ છોકરા નેટ નેટ બધું મળી તું. અમે મને સમજાય સમજાય થાક્યો. દારૂ એ વર્ગ્યો તો દારૂ એ સોરાય પેલો.
પણ મારો છોકરો હું કે કે બે વરગાડું, પણ મેં ના પાડ્યું
અમે અમે પેલી ગાડી ચલાવવા મેલી છે, ડ્રાઈવરમાં મારો જાય છે, બધું લઈ લઈને આવે છે, બધું આલે છે. પણ એ તો અમે તમે વિચાર કરો કે કને સંભાળવાનું હોય બધું.
એ તો એને ઘર સંભાળવું પડે.
તાણ પછી આપણે તો પેને છૂટા છે પછી.
આ મારે છોકરું ગલ્લા બેસી દીધું કે
અમે આ છોકરો હું બે જણા છીએ અને બધું હવે બે હેડતો કરીએ આપણે. તો બે ના તો બે જણા હેડતો થઈ ગયો, હું આવું છું.
આજે બેટા તું હેડી બા બેટા શાંતિ જજે હો.
એ હેડવાન કરું અમે.
પણ એ ભાઈ તમે જોજો છોકરાને કોક સમજાવજો તમારા છોકરાને.
હા, એ વાત સાચી છે ભાઈ.
ના અમે બાપ બેટો છે એવા છીએ, ખાઈ જેવા નહીં.
એ ઓહો ઓહો, વાત સાચી છે તમારી.
હા, આ ધોકા હું કામે છે તા
ના ના, કશું વાંધો નહીં. અને તહેવારોમાં આવા ડખા ના શોભું આપણને પાસે ના શોભું.
તહેવારના દન શોભ.
લેડો તાણે હું એ હેડવાન કરું હું. હો, એ જય માતાજી, આવજો.
સારું તાર, જય માતાજી હો. સારું સારું.
હા.
આ તારામાં લોકેટ પહેરી જી માં હું તું આટલો મોટો ઝઘડો. એ શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, ના કે બધો ધબરકો.